વાવ સર્કલ પાસે દરબાર અને ઠાકોર સમાજના લોકો વચ્ચે પોતાના વાહનોને સેડ નહીં આપવાના કારણે ઝગડો થયો જે અનુસંધાને મળી સાંજે છ વાગ્યાના સમયે આ ઝઘડાનું પુનરાવર્તન થતા હાઈવે પર મારામારીના દ્રશ્ય સર્જા હતા ઝઘડા દરમિયાન ધારિયા લાકડી જેવા જીવલેણ હથિયારોથી ભાપર તાલુકાના ખડોસણ ગામના પાંચ ઇસમોને ગંભીર ગાલ થતા ઇકો ગાડીમાં આવે ઠાકોર સંગ્રામજી મોતીજી મીઠાજી સંગ્રામજી વિક્રમજી સંગ્રામજી નવઘણજી સંગ્રામજી મુકેશજી સંગ્રામજી ઠાકોરને નિશાન બનાવ્યા આ મોટી મારામારી થતા દ્યુધરે એસપી સુબોધ માનકરને જાણ થતા તાત્કાલિક ડિવિઝનની પોલીસ સ્ટાફ ગોઠવી દેતા પરિસ્થિતિ કાબૂમાં કરી ગાલોને ભાવર સરકારી હોસ્પિટલમાં સારવાર થવામાં આવ્યા ત્યારે હાજર ડોક્ટર વિકાસ મિશ્રે તેમના સ્ટાફ સાથે તાત્કાલિક સારવાર આપી વધુ સારવાર થી આગળ રિફર કર્યા આમાં ઘટનાને લઈ ઠાકોર સમાજમાં આક્રોશ ફેલાતા આસપાસના ગામમાંથી સેંકડો ઠાકોર સમાજના યુવાનો અને આગેવાનો બાબર ખાતે લોકનિકેતનમાં એકઠા થયા અને બાબર શહેરને બાનમાં લઈ બળપૂર્વક બજારો બંધ કરાવી અને લારી ગલ્લાવાળાને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડવામાં આવ્યું ક્યાંક સામાન્ય નાની મોટી ઇજાઓ પણ થઈ આ બાબતે બનાસકાંઠા સાંસદ બેન ઠાકોરે કાયદો વ્યવસ્થા નહીં ડોડી અને શાંતિ જળવા માટે અપીલ કરી જ્યારે જયારે સુબોધ માનકરે જણાવ્યું કે કાયદો વ્યવસ્થાને અસર કરનાર નહીં આવો તેવું પણ જણાવેલ ફરિયાદી મુકેશભાઈ સંક્રામભાઈ ની હકીકત આધારે હુમલો કરનાર બાવનસિંહ વિશ્વભાર રાઠોડ પિન્ટુભા ઝાલા લાલભાઈ વિષ્ણુભાઈ રાઠોડ સુરતસિંહ જયંતિભા ચંદનસિંહ વખતુભાઋષિરાજ વખતુભા કુલદીપ પ્રતાપસિંહ જયદીપ પ્રતાપસિંહ વખતુભા મોબલસિંહ સહિત વિધભાગે ધારદાર હથિયારોથી ગમરીજા પહોંચાડી ઉશ્કેરણી કરી માબેન સમી ગાળો બોલી ગેરકાયદેસર મંડળી રચી ફરિયાદી તથા સાહિદોને માર મારતા ભાભર પોલીસે કલમ ત્રણસો સાત તથા રાયોટીન જેવી ગંભીર કાર્યવાહી કરેલ છે જ્યારે ઠાકોર સમાજના ટોળાએ નુકસાન તથા મારામારી કરતાં ભાવરના દરબાર સમાજના લોકો પણ ભાવર પોલીસ સ્ટેશન ખાતે દોડી આવી રજૂઆત કરવામાં આવી અને દરબાર સમાજના આગેવાન બલુભા રાઠોડે ઠાકોર સમાજે કોમવાદ કરી ગેરવર્તન કરતાં નારાજગી વ્યક્ત કરી હતી એવા ગોપાલ કે પૂજારા ભાવર બનાસકાઠા અનેજી કાલે બબલ થી આવે એવા ચક્રે એમે ખડોસરનાજી હાથ આઠ મોરસો આયા હતા પીકોને હથિયારો ધારીને લાકડીઓ લઈ દરબાર ઉપર હુમલો કર્યો અને અત્યારે ધારાસભ્યના સંસદ બજારની અંદર અઢીસો ત્રણસો મોડાનું ટોળું લઈને ફરે છે અને દુકાનો બંધ કરાવે છે આ સમાજ સમાજે કોમવત કરાવવા ફરે હશે બરાબર એટલે મારે એમને વિનંતી છે કે તમે મહેરબાની કરો આ તમારો ધંધો આવો નથી તમે સમાજ સમાજને સમજાવો અંદોર બરાબર પાબરની અંદર તમે એમ કહો કે અમે ઓમ કરો તેમ કરે એવું ના ચાલે અમે હાથ જોડીને વિનંતી કરો અમારે કોઈ બબાલું કરવી નથી અને તમે તમારા સમાજ જે છે એ બબાળું કરવા ભાભર આવે છે ભાભરવાળા ત્યાં ખડુસણ જ્યાં હતા ખડુસણવાળા ભાભરની અંદર ઇકો ભરીને હથિયારો લઈને આવ્યા હતા હાઈવે આવ્યા હતા વઢવાઈ આવ્યા છે બરાબર પહેલો તમે એમને ઉપરથી તમે એમ કહો છો કે બાભરભાઈ લુખત થાય મેં લુખત થાય કોઈ છે જ નહીં પહેલો તો તમે જો ધારાસભ્યના સંસદસભ્ય જો ભેગા ફરતા હોય અઢીસો ત્રણસો માણસોનું ટોળું લઈને તમે કરો છો જે આ પાભરની અંદર ધંધાવાળાના ધંધા તમે ઉછળી ઉછળે છે ધોળા લાકડી છે તોડફોડ કરી છે તે બંધ કરાવવાની કોશિશ કરી છે લૂંટફાટ કરી છે એના ઉપર અમે ભાભર નગરપાલિકા પ્રમુખ જે મારા કારણે નગરપાલિકા મોડસો બધા આવ્યા હતા હું ભાભર જાહેર હિતની સેવા માટે બેઠો છું હું એમના ભેગો આવ્યો છું બરોબર ને પોલીસ સ્ટેશનની અંદર અને અરજી આલો આપ્યા આવ્યા છે બરોબર એ સંસદ ભેગ થઈને આવો આવેદન પત્ર હાલો આવ્યા છે પીઆઈ સાહેબને બરોબર હવે મારે એસપી સાહેબને વિનંતી છે કે તમે જે આ ટોળો લૂખો ત્રણસો ત્રણસો ત્રણનો ભેગું ફરતું હોય ભાભરની અંદર આવી ધંધા બંધ કરાવેલા એટલે અસામાજિક તો એ કહેવાય બાકી જે ધંધો કરતા હોય લારીયાવાળા જે ફૂટ શાકભાજી કરતા હોય આવી રીતે આ ઉછળી મેળે સમાજ આ સમાજ તો એવી મહેરબાની ચાલુ શ્યામ હોટલ પાસે જે અસામાજિક તત્વોએ ખડોસણના ઠાકોર સમાજના ત્રણ ચાર યુવાનો ઉપર જે હુમલો કર્યો એ પૈકીના બે જણાને ત્યાં ધારપુર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે અને બીજા પણ સારવાર હેઠળ છે કોઈ પણ ગુના સિવાય નિર્ભય રીતે ખુલે આમ ધારિયા હથિયારોથી જે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને આ વિસ્તારમાં બાબર સિટીનું અને આજુબાજુનું વાતાવરણ ડોળીને અસામાજિક તત્વોએ પોતાનો મનસુબો અને પોતાની જે દાદાગીરી એ બહાર લાવવા માટેના જે પ્રયત્નો કર્યા છે એને વખોડી કાઢીએ છીએ અમારી પોલીસ પાસે એક જ માગણી છે સમગ્ર ઠાકોર સમાજના યુવાનો ધારાસભ્યશ્રી અમે બધા આગેવાનો છીએ અમારી પોલીસ પાસે બે ત્રણ બાબતની આ બાબરના શહેરની સુરક્ષા માટેની માગણી છે માગણીમાં મુદ્દા નંબર એક કે આ અસામાજિક તત્વો એ તમામ દારૂનો ધંધો કરે જુગારનો ધંધો કરે ગાડીઓના હપ્તા ઉઘરાવાનો ધંધો કરે વેપારીઓ પાસે ખંડણી ઉઘરાવાનું કામ કરે અનેક પુરાવાઓ છતાં પોલીસ એમની સામે કાર્યવાહી કરતી નથી ને એટલા માટે કરીને એ પૈસામાં ચકચુર બનીને જ્યારે એમનાથી પૈસા ઘટેને સુવિધાઓ પૂરી ના થાય ત્યારે આ પ્રકારની બધીઓ કરવાના પ્રયત્નો કરે છે એટલે આને ડાબે નંબર બે ગ્રામ્ય વિસ્તારમાં ભણવા આવતી દીકરીઓ એક ટકો પણ સુરક્ષિત નથી બે નંબરના બાઇકો લઈને સતત યુવાનો આ અસામાજિક તત્વો એમની સામે રેકિંગ કરીને ખરાબ ધંધા કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે બીજું આવડો મોટો ઠાકોર સમાજ હોવા છતાં જો એ સમાજને જેમ ઢોર એમ નિર્ભય રીતે રીતે બેફામ મારતા હોય તો બીજા ગરીબ સમાજો એ કઈ રીતે બાભર અંદર રહી શકે અને એમને કઈ રીતે આપણે એમને પ્રોટેક્શન આપી શકીએ એમ પણ અમારી પોલીસ પાસે માગણી બીજું કે આ ઘટના બની એ ટાઈમે બાબર ટાઉનની પોલીસ યા હાજર હશે એને પોઈન્ટ આપેલો છે તો પોલીસે પોતાની જે જવાબદારી છે એ શા માટે કાર્યવાહી ન કરી જ્યારે એ લોકો મારીને નાહી ગયા અને એમ્બ્યુલન્સ આવી ત્યાં સુધી પોલીસનું કોઈ કાર્યવાહી નજરની સામે નથી આવી બીજું બજારની અંદર હોન્ડાથી લીધેલા બાઇકો હોય બીજું અન્ય ઉઘરાણીઓ હોય તો જે તે એજન્સીઓને કરવાની હોય પોલીસને કરવાની હોય એના બદલે અસામાજિક તત્વો એ આ વારંવાર હોન્ડાવાળાના બાહ્યકવાળા પાસે હપ્તાને ઉઘરાણી કરાવતા હોય છે અને એના હિસાબે અવારનવાર આ બબાલો થતી હોય છે એટલે આ કેસમાં અમારી ગંભીરતાપૂર્વક પોલીસ પાસે માગણી છે તમામ આરોપીઓને પકડે પકડીને જેલને હવાલે કરે અને જેમ રાજ્યના ગૃહમંત્રીએ કીધું કે અસામાજિક તત્વો જે તે ટાઉનમાં છે એનું વરઘોડું કાઢવામાં આવશે તો આ તમામ આરોપીઓને પકડીને શ્યામ હોટેલે જ્યાં ઘટના બની ત્યાંથી કરીને પોલીસ સ્ટેશન સુધી એનું વરઘોડું કાઢવામાં આવે અને એમના સામે કડકમાં કડક કાર્યવાહી કરીને એની સાથે સંકળાયેલા જે વોટ્સએપ ગ્રુપો છે એ વોટ્સએપ ગ્રુપો મારફત વારંવાર મેસેજ કરીને ટોળા ભેગા કરીને એ ક્યારે સામૂહિક હુમલા કરે છે તો આ કઈ રીતે બંધાય આ બાબતની બાબતની માગણીઓ એ અમારી પોલીસ પાસે છે અત્યારે અમે બધા જ બજારમાં મૌન રીતે ચાલીશું બજારના વેપારીઓને વિનંતી કરીશું કે બજાર બંધ રાખીને અમને સમર્થન આપે અને કાયદો અને વ્યવસ્થા જાળવી રહે એ રીતે શાંતિમય રીતે પોલીસ સ્ટેશન રહી અને અમે અમારી માગણીઓ મૂકીશું જે સામાજિક તત્વોએ જે હુમલો કર્યો છે એમને અમે વખોડીએ છીએ અને જે બાભરની અંદર વારંવાર આ લુકા તત્વો દ્વારા જે હુમલાઓ થતા હોય છે એ હુમલાઓ ન થાય એના માટે અમે સૌ સાથે મળી એ તંત્રને પણ અને આગળ જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને આવા તત્વો લુકા તત્વોને કોઈ ઊંચે અવાજે કંઈ કરી ના શકે તે બજારની અંદર શાંતિ ડોળી રહ્યા છે એ શાંતિ ન ડોળાય અને આ લુખા તત્વોને સીધા કરવા માટે જે પણ કરવું પડે એ તંત્ર દ્વારા હાથમાં કાયદો લીધા સિવાય એમને અમે અત્યારે બોન દ્વારા ત્યાં જવાના છીએ અને એમને કહેવાના છીએ કે આ વારંવાર આવું જે બાભરની અંદર લુખાતત્વો કરી રહ્યા છે એ લુખા તત્વોને સીધા કરવા જોઈએ જે બીજા પણ અન્ય ધંધાઓ ચાલે છે બે નંબરના એ પણ બાભરની અંદર

तो मैं तो भैया जी परदेसी आज धंधा करने का गरीब मानस उन्होंने मार दिया लारी पलट दी सब सामान बिठा दिया पैसा काउंटर में था एक काउंटर में निकाला काउंटर पैसा निकाला गिनती नहीं थी जो कुछ था धंधा था तो कितने लोग थे वो तो बहुत लोग थे एक लोग नहीं थे गिनती नहीं थी आपका नाम अरविंद गई तारीख 30 अप्रैल भाबर टाउन में एक बपोरे एक नानकड़ो झगड़ो तो आनी अदावत ने બે પરિવાર વચ્ચે એક જૂની અદાવત પણ છે આ અનુસંધાને સાંજે છ વાગ્યાના આશ્રમમાં એક ઝઘડો થયો હતો જેમાં બે ટોળા વચ્ચે માથાપૂટ અને મારપીટ થઈ હતી પોલીસે જ્યારે ખબર પડી પોલીસે તરત જ જગ્યા પર પોકી ગઈ અને જે દર્દીઓ હતા એમને સારવાર માટે પાટણ અને મહેસાણા હોસ્પિટલમાં મૂકી દીધા હતા તરત જ પોલીસે જગ્યા ઉપર ક્રાઇમસીન કોર્ડન ઓફ કરીને આગળની કાર્યવાહી માટે પીએસઆઈ ફરિયાદ લેવા માટે પાટણ હોસ્પિટલ જઈને ફરિયાદ લેવા માટે ગયા હતા અને ત્રણસો સાત એટલે ખૂનની કોશિશ અને નવી નવી બી એનએસની કલમ એટલે એકસો નવ આના મુજબ પ્લસ રાઇટિંગની સેક્શનો નાખીને ફરિયાદ કરવામાં આવી છે એમાં અત્યારે નવ નામજોગ આરોપી છે અને બીજા વીસથી ત્રીસ હજાર નેસમો જે ટોળામાં હાજર હતા એમના નામ જે આગળ તપાસમાં ખોલવામાં આવશે હવે એમાંથી નવ આરોપીઓમાંથી બે આરોપીઓ ઓલરેડી પોલીસ કસ્ટડીમાં છે અને આગળ બીજા જે બાકી આરોપીઓ છે એમની શોધખોળ માટે એલસીબીની બે ટીમો એસઓજીની બે ટીમો સ્થાનિક પોલીસ એસપી ઓફિસની ટીમો તમામ કાર્ય કરી રહી છે અને તરત જ એમને પણ અરેસ્ટ થઈ જશે હવે બનાવ બન્યા પછી કોઈ અનિશ્ચિત બનાવ ના બને એના કારણે દિયોધર ડિવિઝનના તમામ પોલીસને બોલાવીને ભાબર ભાભર ટાઉનમાં એક સરસ બંદોબસ્ત ગોઠવામાં આવ્યો છે અને અત્યારે માનનીય એમપી સાહેબ એમએલએ સાહેબ અને સમાજના તમામ આગેવાનો તરફથી અહીં આવેદનપત્ર આપવા માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યો હતો એમનું આવેદનપત્ર આપ્યું છે અને અમે પોલીસ તરીકે અને બનાસકાંઠા પોલીસ અને શ્રી એસપી અક્ષર રાજ સાહેબ તરફથી અને આશ્વાસન આપ્યું છે કે અમે ઝડપથી એમની કાર્યવાહી કરીશું અને આ અસામાજિક તત્વો પાસે કોઈ કોઈ ગેરકાયદેસર સંપત્તિ હોય કોઈ પાણી કનેક્શન હોય વીજ કનેક્શન હોય તો આ અનુસંધાન પર એક્શન લેવામાં આવશે અત્યારે આપણે હું બધાને અપીલ કરીશ તમામ ગ્રામજનોને ભાવરના ગ્રામજનો અને બનાસકાંઠાના તમામ ગ્રામજનો અને સમાજવાળાઓને કે આપ કોઈ પણ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એવી રીતે જ આપ આપનું વર્તણૂક રાખશો કોઈપણ કાયદો હાથમાં લેશે નહીં અત્યારે એક બે જગ્યાએ એવું વોટ્સએપ ગ્રુપમાં ર્યુમર્સ ચાલે છે કે ભાઈ જે ઉશ્કેરવાની વાત કરે છે એમના વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવામાં આવશે અત્યારે તમે કદાચ ભે ટોળામાં ભેગા થઈને તમે એવું લાગતું હશે કે અમારું તો નામ નહીં આવશે પણ પોલીસ બરાબર બાજનગર રાખીને વોચમાં છે અને એવું કોઈ જાણવા મળે કે ભાઈ એ કાયદો વ્યવસ્થા ખરાબ કરવા માટે કોઈ પ્રવૃત્તિ કરે છે અથવા કોઈને ઉશ્કેરાઈ રહ્યા છે તો એમના વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવામાં આવશે ધન્યવાદ